નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખશો. એના ઉપર પણ તમને શનિ રવિમાં સારા સારા સર્વેના વિડીયા જોવા મળશે, જેમાં આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની આપણે વાત કરીએ છીએ. તો એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો વીસ રૂપિયાથી ઊંચો ભાવ આજે સાતસો એંસી રૂપિયા હતો. ઘઉં ચારસો છ્યાસીથી પાંચસો પંદર રૂપિયા, કાળા તલ ઓગણત્રીસોથી બત્રીસો ચાલીસ, મગ ચૌદસો પચાસથી ઓગણીસો પંચોતેર. સોયાબીનની વાત કરીએ તો આઠસો પંચોતેરથી આઠસો ત્રાણું રૂપિયા, દેશી વાલ બારસોથી એકવીસો પચાસ, પીળા ચણા એક હજાર પંચ્યાસીથી બારસો વીસ રૂપિયા. એ જ રીતે સુવારની વાત કરીએ તો નવસો પંચોતેરથી બારસો ત્રીસ, મેથી નવસો સિત્તેરથી તેરસો સિત્તેર રૂપિયા, વટાણા આજે તેરસો પંચોતેરથી એકવીસો પચાસ. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ચારસોથી ચારસો ત્રીસ રૂપિયા, તુવેર પંદરસોથી ત્રેવીસો સત્યાસી, રાયડો આઠસો સિત્તેરથી નવસો સિત્તેર. એ જ રીતે અજમો આજે ચોવીસોથી ચોવીસો, સૂકા મરચાં આજે આઠસોથી છવ્વીસો રૂપિયા, એરંડો એક હજાર પચીસથી એક હજાર પંચાણું, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો પચાસ, સિંગદાણા આજે પંદરસો પંચોતેરથી સોળસો નેવું. વરિયાળીની જો વાત કરીએ તો નવસો ત્રીસથી સત્તરસો રૂપિયા પૂરા. એ જ રીતે કલંજી બત્રીસો સિત્તેરથી છત્રીસો ત્રીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો રાજકોટમાં આજે ડુંગળીની તો એકસો વીસથી ત્રણસો પચીસ, લસણ બારસો ત્રીસથી ત્રણ હજાર રૂપિયા, અડદ પંદરસો નેવુંથી બે હજાર એક, ધાણા બારસો એકસઠથી સત્તરસો એકાવન. એ જ રીતે ધાણી આજે તેરસો પંચોતેરથી બાવીસો એકાવન, તલ પચીસો દસથી અઠ્યાવીસો, ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી બારસો અડતાલીસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો ત્રેપન. કપાસની જો વાત કરીએ તો ચૌદસો દસથી પંદરસો ઓગણીસ. એ જ રીતે જીરું આજે છત્રીસો રૂપિયાથી તેતાલીસો રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.